સ્વચ્છ ભારત મિશન અંતર્ગત અમરેલી નગરપાલિકા દ્વારા શહેરમાં ઘરે ઘરેથી કચરો એકત્રિત કરવા માટે નવી એજન્સીઓને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. રાજકોટની જે કચરાવાળા એજન્સી દ્વારા સૂકો, ભીનો, ઈ કચરો સહિત બધો કચરો એકત્ર કરવા માટે 15 નવી ગાડીઓથી શરૂ કરવામાં આવ્યું છે. તારીખ 15/12/2025થી અમલમાં આવેલા આ નવા કોન્ટ્રાક્ટ અંતર્ગત મહાનગરપાલિકા પ્રમુખ બિપિનભાઈ લીંબાણી સહિતના પદાધિકારીઓએ લીલી ઝંડી આપી ગાડીઓનું પ્રસ્થાન કર્યું.
અમારી એજન્સી રાજકોટ બેઝ છે, જે કચરેવાલા કરીને, અને અમે અહીંયા નગરપાલિકામાં વોર્ડ વાઇઝ જે રીતના જરૂરિયાત મુજબની ગાડીઓ અત્યારે મૂકી છે, વધારે અથવા ઘટાડે એવું લાગશે કે ઘટશે તો અમે ગાડીઓ વધારે મૂકશું અને 100% કવર થાય એવી અમારી મહેનત રહેશે. ત્યાં અમે વ્હીલ બોરો આપશું માણસને, જે અમારો માણસ ઉતરી અને ત્યાં લઈ આવશે ઘરે ઘરે એક વર્ષ માટે. અમે વોર્ડ વાઇઝ એક કમ્પ્લેન નંબર જાહેર કરશું, અત્યારે બધી ગાડીઓમાં લાગેલ જ છે, અને ઘરે ઘરે પેમ્પલેટ આપશું કે સફાઈ અને ડોર ટુ ડોરને લગતો કંઈ પણ પ્રશ્ન હોય તો ડાયરેક્ટ અમારો કોન્ટેક્ટ કરવો, ત્યાં અમારી ટીમ આવી અને ક્લિયર કરશે. આ સફાઈનું અમારી પાસે છે. હવે વોર્ડ હજી પરફેક્ટ નથી થયું, હજી તો અમે સ્ટાર્ટ કર્યું છે. હવે કેટલા વોર્ડ અમને આપે, કેટલા કિલોમીટર આપે, એના ઉપર અમે માણસો ફાળવશું. અત્યારે અમારી 15 ગાડી છે 11 વોર્ડમાં.
આપણે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત નગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર કચરાનું કલેક્શન થાય એ માટે જે નવી એજન્સી છે જે કચરાવાળા કરીને એનું આજથી લોન્ચિંગ થયું છે અને 15 ગાડી છે 3.5 ક્યુબિક મીટરની, એ આપણે આજથી ડોર ટુ ડોર કલેક્શન કરશે અને જેમાં સૂકો કચરો, ભીનો કચરો અલગ અલગ છે. એ ઉપરાંત ઈ વેસ્ટનું પણ અલગ વ્યવસ્થા છે. એ ઉપરાંત ઘરેલું જે કચરો, જોખમી કચરો હોય, બ્લેડ છે, એ કાચ છે, એ પ્રકારનું એક એમનું પણ અલગ ડબ્બો રાખ્યો છે. પછી બીજું ઈ સેનેટરી વેસ્ટ છે, સેનેટરી નેપકિન માટેનો, તો એના પણ અલગથી છે. એટલે કુલ 5 પ્રકારનો અલગ અલગ કચરો છે એ આમાં વેસ્ટ કલેક્શન કરવામાં આવશે અને એક હેલ્પલાઇન નંબર પર બહાર પાડવામાં આવે છે, જેથી કરીને તમામ આપણા જે નાગરિકો છે, અમરેલી નગરપાલિકાના જે વસતા તમામ રહીશો છે, એને આ સારીમાં સારી સુવિધા મળી રહે. અને એ ઉપરાંત એમને કંઈ પણ પ્રશ્ન હોય તો હેલ્પલાઇન નંબર આપેલો છે, ત્યાં પણ એ લોકો કોન્ટેક્ટ કરી અને આ આપણે સારામાં સારું આ આપણું શહેર છે સ્વચ્છ અને સુંદર બનાવવા માટે એક પ્રયાસ રૂપે આ નગરપાલિકાએ એક નવું અભિગમ હાથ ધરેલો છે. આ એજન્સીનું નામ જે કચરાવાલા છે. હા, એનો આપણે વર્ક ઓર્ડર અપાઈ ગયો છે અને આપ જોતા હશો કે અહીંયા નાગનાથ મહાદેવનું જે મંદિર જે આપણે છે ચોક, ત્યાં આપણે એક જૂનું જર્જરિત પેન યુઝ હતું એ પાડીને આપણે નવું કુલ આપણે 17 જગ્યા મંજૂર થયા છે, 2 બની ગયા છે અને 15 જગ્યા બીજા બનવા જઈ રહ્યા છે. એનું શેડ્યુલ સવારથી જ આપણે ચાલુ થઈ જશે અને જે તમામ એરિયા કવર થાય એના માટે પીઆઈઓ સિસ્ટમ છે, એક નવી સિસ્ટમ, જીપીએસ કરતાં એડવાન્સ સિસ્ટમ છે, એ મુજબ આપણે દરેક ગલી અને દરેક મોહલ્લો અને દરેક ઘર કવર થાય એના માટેનું આપણે આ પ્લાનિંગ કરીએ. હા, એ એકચ્યુઅલી હવે એ પ્રશ્નો નહીં રહે, કારણ કે જે કર્મચારીઓ આવેલા છે ખૂબ જ એ લોકો પ્રશિક્ષિત છે અને એવો પ્રશ્ન હવે નહીં આવે. એકચ્યુઅલી એ પોઈન્ટ હટી જશે, કારણ કે આપણી પાસે લીગસી વેસ્ટના ઓલરેડી સાધનો લાગી ગયા છે. બે ટ્રોમેલ મૂક્યા છે ઓલરેડી. 2000 મેટ્રિક ટન કેપેસિટીથી આપણે જે કચરો છે એ બધું સાફ કરવામાં આવશે અને 31/1/2026 સુધીમાં તમામ કચરો નીલ થઈ જશે. એવો બહુ પ્રશ્ન નહીં રહે, કારણ કે એનું મોનિટરિંગ ઓલરેડી એ છે ને આપણે જીપીએસથી એડવાન્સ સિસ્ટમથી કરી રહ્યા.
સર, આ કચરો નાખો.
વેસ્ટ કચરો છે આપણી પાસે ઓલરેડી ડમ્પિંગ સાઇટ છે અને ત્યાં પ્રોસેસિંગ થશે.
કરો.